લઈ યાત્રિકોની સલામતી માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ સજ્જ. એસપી, ડીવાયએસપી સહિત પોલીસ જવાનો યાત્રિકોની સુરક્ષામાં લાગશે.
શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એવું જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ગણતરીના કલાકો બાદ ભાદરવી મહામેળાનો શુભારંભ થશે. આ ભાદરવી મહામેળા દરમિયાન લાખોની સંખ્યામાં પદયાત્રીઓ અંબાજી આવશે. અંબાજી આવનાર પદયાત્રીઓની સુવિધા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ સજ્જ છે. ભાદરવી મેળામાં આવનાર પદયાત્રીઓની સુરક્ષા માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ બંદોબસ્તનું સુપરવિઝન જિલ્લાના એસપી સાથે 20 જેટલા ડીવાયએસપી, 56 જેટલા પીઆઈ અને 175 જેટલા પીએસઆઈઓ કરશે, જ્યારે 2500 જેટલા પોલીસ જવાનો, 2500 જીઆરડી અને હોમગાર્ડ અને 4 જેટલી સીઆરપીની કંપનીઓ સાથે 20 જેટલી સી ટીમ બનાવવામાં આવશે અને ચોક્કસથી ડ્રોન કેમેરા અને પોલીસને મળેલ બોડી વોર્ન કેમેરા મારફતે મેળા દરમિયાન બંદોબસ્ત અને યાત્રિકોની સુરક્ષા માટે ચાંપતી નજર રાખવામાં આવશે. સાથે જ મહિલાના જે બનાવો બનતા હોય છે તે માટે ટી પોકેટ ટીમ પણ રાખવામાં આવે છે.
આપ સર્વે જાણો છો કે ખાસ કરીને આવતીકાલથી જે આરાસુરી પર્વતમાળામાં છે, મા અંબાનું જે ધામ છે, પવિત્ર યાત્રાધામ અંબાજી, ત્યાં ભાદરવી પૂનમ મહામેળો આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે. આપ સર્વેને જણાવતા આનંદ થાય છે કે આ સમગ્ર બંદોબસ્તમાં જે અલગ અલગ વિદેશમાંથી અને આખા ભારત વર્ષમાંથી જે માઈ ભક્તો આવે છે, એમની સુરક્ષા વ્યવસ્થા માટે બનાસકાંઠા પોલીસ સજ્જ છે. આ હેતુ માટે માન્ય રેન્જ વડા સાહેબશ્રીની સૂચના અન્વયે માન્ય જિલ્લા પોલીસ વડા આ સમગ્ર બંદોબસ્તનું સુપરવિઝન કરશે અને આ સમગ્ર બંદોબસ્તમાં 20 જેટલા ડીવાયએસપી, 56 જેટલા પીઆઈ અને 175 જેટલા પીએસઆઈ અધિકારીઓનું આ સમગ્ર બંદોબસ્તમાં સુપરવિઝન રહેશે.
મેળામાં મોટી સંખ્યામાં ભીડ આવતી હોય વોચ ટાવર ઊભા કર્યા છે અને વોચ ટાવર દ્વારા પણ સમગ્ર મેળા પર નજર રાખવામાં આવશે અને અંબાજીને જોડતા માર્ગ પર 65 જેટલા સહાયતા કેન્દ્રો પણ ઊભા કરાયા છે, જેમાં યાત્રિકો કોઈ પણ બનાવને લઈ સંપર્ક કરી શકશે અને તાત્કાલિક પોલીસ જવાનો યાત્રિકોની સુરક્ષામાં જોતરાઈ અને તે બનાવનું નિરાકરણ.